ભત્રીજા, મારી હાહુની શોખન જો હવે મારા પરદાદા એટલે તાર તો હું હોય
હા બોલો. મારા દાદાના દાદાના દાદા.
એના કોક તો સારું લઈ આલીન ગયા ગતકડું.
એ વાત તો સાચી. હાલી હાલી જ્યાં
જિંદગીમાં એ જ વિચારતો હતો કે મારા કોઈ આલીને જ નહીં ગયા,
તમે અમને શું હાલ્યું તે તમને હાલતા હશે.
પણ હવે તો આલ્યું કે હવે ચેવું કોમનું વસ્તુ આલ્યું.
હવે હાલ્યું
પણ એકવાર ચેક કરી દઈએ, ઉભો રે કે આ રહ્યું હતું ને.
જબરજસ્ત હાલ્યું. કરજો. ઓહો, એ રહ્યું તો. એટલે કાકા તો જ્યાં કમ્પ્લીટ થઈ ગયા હવે, એ તો નહીં દેખાતા મને. હા, આવી જા પાછા.
એ તો જોઈ રહ્યો તું, હું તો હોય ન ઉભો તો.
હા, હું આ બાજુ ઉગતો હતો એવું મેં વળી કીધું ભમી નામ જ્યાં છો.
હવે તો વિશ્વાસ ના આવે પાછો ને.
ના આવે.
હા, હવે તું ઘેર જઈને હુર પર હો, કોઈ વાત નથી કરજી પાછી.
સારું, હવે તો હું ઘેર જાઉં.
કા હવે તો તું જો મારી હાહુની શોગન આ ગોમ વાળો ત્રાસ આલું એટલે તા કાકો કરોડપતિ, આપણે હવે કરોડપતિ થવાનું.
આપણે કરોડપતિ બનવાનું.
કરોડપતિ તું જો ખાલે.
મારે બાઇક લાવવાનો પાછું.
હા, તું ઘેર જવાનું કરે કે આપણે બે કોક હાથી જોઈ જાય લોચો નહીં, હું તો ગાયબ થઈ જાય પણ તમે તો જાઓ.
સારું હેડો, હું તારું હું ઘેર જાઉં.
તું ઘેર જવાનું કર.
હા.
અમે આ ગોમના અમે માથા ચડ્યા ને હવે માર પરદાદા હારું આલીને જાય. પરદાદાએ કીધું તું કે હવે કોમ તારા કોમની વસ્તુ જ આલીને જાવ. કાળો પેલા ઓહો મુરત્યો તો મળ્યો હો વગી. પેલા બટન દબાવી દેજે, દેખાતો તો ના હોય.
સાયકલ મારી ઓછી કાલ હતી
હવે તો વિશ્વાસ આવી ગયો, હવે તો પરદાદાને આલેલી વસ્તુ હે.
સાયકલ કાલ કમ્પ્લીટ હતી સાયકલ.
જોવા જ દે, ટ્રાય તો મારવા દે.
અલ્યા ચિયો છે સર ચિયો રે? અલ્યા મારે અલ્યા ચિયો છે લે તો જ્યો રે. અલ્યા પાછું હોટું ઊભું થાય નાખું. હા હા, કાઠું કર્યું છે. કોણ સર ચિયો સર રે? દેખાતો નહીં બા હોમાં કે ભાઈ કોઈ ભૂત જેવું નહીં લાગતું કે? હા, અલ્યા ગરું પકડ્યું લ્યા. મારવા બેઠો કહું છું, મને એવું લાગે. એટલે ભાઈ જોબ કરીએ જેવો એ પશુ ફરે મારવું છું તો તો એ પડી એવું જ લાગે છે. કોઈક ધોતી બોતી પકડીને હવે દોડવાનું જ કરવું પડશે. મારું છું. અલ્યા માર્યો અલ્યા દોડો લ્યા.
ઓહ મારી હાહુની શોગન જો ડોહો જાય હવે હાથમાં જાય. એકનો તો દાવ કાઢ્યો. અમે હીરો તો ખૂબ હેરાન કરતો હતો મને. હજી તો પેલો વેરશીબા વાળો પેલો ભૂરિયો એ એને બોલતા નહીં આવડતું. અમે તમે જો ખાલી હીરો મળ્યો તો સારું. અમે રવડ્યો તો હ પાછો રાતનો.
તો હશે આ ભૂરિયો જોવો પડશે પેલા તો. પાછા એની એ વાત જો, એને તો ચકેડી ખવડાવું આમ પકડીને હું હું આમ કરાવરાવું આમ. એને તો ખબર હે ચકેડી ખવડાવું. ખાલી દેખાવો તો આ વેરશીભા વાળો તો.
માર માર, અલ્યા પેલો રિવાય કર, રિવાય કર, રિવાય કર, માર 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 માર, પેલો માર, પેલો માર,
હો હો ઓન મારવું જુઓ કે.
માર લે પેલા કુણા લે, કુણા કોણ છે ભાઈ? અલ્યા એ બાપરે બાપરે બાપ એ બાપરે, હજી મારી જો કોણ આવી લે? કોણ તું? તું લે તું બાનું તો અલ્યા કોણ હોય પણ યાદી છે. ઓમાય ઓમાય ઓમાય, કોણ છે તું? હાચો તો ઓમાય ઓમાય તો છે, હાચો તો ઓમાય જા, હું નહીં પીવા તો ઓમાય.
હા, મારી હાવું નહીં શોગન હોટું લોય. એટલે આ હોટું ના, આ કાળુબાનું ભેટું એ કાફી એ તો ખબર હે. આ તો કાળુબાન ભેટા હેઠા પડે ચેવા દોડ્યા પાછા. આ વળી કોઈ મુંજી બી હતો, મુંજી બી વાતો કેવું દોડ્યું પાછું. અરે કાળુભાઈ તાણા પર દાદા એ આલેલું હે. એટલે હવે રહ્યું કોણ તાણ? આ ભુરિયાને લઈ લીધો, પેલા ડોહાને દોડાયો તો સર ભગત. આમ ભગત મંજીરા કુટી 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 ને આવતા તો હસી ચોક તો મળશે મને. ભગત તો જાય. ભગત ઘણી વાર આપણે હોમો પડ્યા, એ ભગત તો બેઠા છે, પેલા ઓગવા પડશે ભગત ને.
લલ્યા એ કળિયા બબલા
લે પણ
કળિયા ચમ આમ કરી? કાળો લે લે અલ્યા કાળ્યો ના
લે
તો હતું લે.
હતું લે આવું તો આખી રાત. એ બાપા, એ રોમ, એ રોમ છોડાય. કોક કોક લે ભાઈ, લે મને બીવરાવે. લે લે આ જાકેટ ઉડતું ઉડતું પાછું આવ્યું મારા જોડે. જાકેટમાં છે ભાઈ, મોનો ના મોનો જાકેટમાં જોવા દેજે. લે જાકેટ ખેંચે મારું જાકેટ, લે જાકેટ મારું ઓ ખેંચે ભાઈ, તો દેખાતું છે ને જાકેટ મારું ખેંચે યાર. લે તાકાત જબરું કરો આ તો જાકેટ, યાર જાકેટ મેળવા દે ભાઈ, ભાઈ તું જાકેટ કોણ છે શીખર આવું? એ બાપા કોક છે ભાઈ, ઓય કોક છે ડાળમાં કાળું, કોઈ દેખાતું નહીં. આય પછી જવું પડશે કોક છે. એ બા, એ ભાઈ, એ રોમ, એ છોડ છોડ, અલ્યા કોક છે બચાવો લે, એટલે મને છોડાવો, એટલે બસ, લે મને જવા દે કોક છે. એ.
મારી હાહુની શોગન, આ ભગત ઓમ ઓમ કરતો જાય, ઓમ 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 કરતો જાય. આ ભગત કયો કૂદતો હતો પાછો. વળી કોઈ અડધી રાતે આપણે તો હરીનું નામ લઈને આમ આમ કરતા આવે. આ હરીનું નામ લેતા પેલા તો ચેવા જોય અને વળી કોઈ આપણે ન પીવો. એટલે એ તો જોઈ લીધું ગોમમાં બધા કાગળના ગોડાઈ. હવે રહ્યો કોણ? આ જગો ડોન. પેલા જગા ડોન નો વારો, પછી બીજી વાત. હવે જગો ડોન તો મળશે, પેલા ડોન ગીરી કાઢવી હોય ડોન.
હા, એક તો હારે આવી ટાઈટ ઊંઘ
એ
મારું હારું. લે, શું આવ્યું? લે, કોક આવ્યું. હા, શું અથડોનું શું લગાડ્યું? હા હા હા, લે એ એ કોણ છે? લે, જેવો હોય ફોમે આવી જા. લે એ લાલબા, મજાક મજાક ના કરાય નો. એ એ લાલબા, મજાક ના હોય, રાતના મજાક ના હોય. આપણી કોઈ કહેવાય ના, પણ હવે હોય બીક લાગે.
આ આ ઓ બા ડોન અને કોઈ તો જીવું હોય પાછા. મજાક ના હોય, બીક લાગે. ઓ બીક લાગે.
એ લાલબા, હો તો નહીં.
એટલે એ એટલે એ જે હોય માર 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 હોમું આવજો. હવે મજા નહીં આવે પાછી યાર. એટલે આ તારી આ તો પેલો ભૂતિયો થોપલો. એટલે આ હોય તો પેલી બેહી ગઈ હતી. એટલે એ હોમું જે હોય આવી જાજો, જો તને કહી દઉં. આ એ ચપ્પલ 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 ચપ્પલ. મારે હોમ નહીં આવવાનું. આ જય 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 જય. જગા પછી નાહવું પડશે, નાહવું પડશે. હાય, નાહવા દે, નાહવા દે.
મારી હાહુની શોખન, આ ડોન ડોન તો રોટો થઈને દોડ્યો, આમ ઓમ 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 કરતો ડોન તો દોડ્યો, અને ચીતા ઓમ ઓમ કરતો હતો પાછો. ડોન તો ચેવો દોડ્યો પાછો, અને વળી કહો જગુ ડોન. હવે વારો કાઢવો પડશે રોંભાનો, રાતનો રવડવાનો શોખીન રોંભા. તમે તો મળો, તમારા ઉપર તો ઘણો કા મને કા.
આ મારો બનાસકોઠો આ.